ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની આ યાત્રામાં આપણે આવી પહોંચ્યા છે અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગના શ્લોક ક્રમાંક બાર પર. આગલા શ્લોકમાં ભગવાને જણાવ્યું કે કેવા સ્થાનમાં બેસવું જોઈએ, કેવા આસન પર બેસવું જોઈએ અને ધ્યાન, જપ, તપ વગેરે કરવા જોઈએ. હવે આગળ ભગવાન શું સંદેશો આપણને આપે છે તે આજના શ્લોકમાં આપણે જોઈ લઈએ. શ્લોક ક્રમાંક બાર. તત્રેકાગ્રં મનઃ કૃત્વા યચ્ચિતેન્દ્રિયક્રિયઃ ઉપવિશ્યાસને યુજ્યાદ યોગમાત્મવિશુદ્ધયે. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જો લે, તત્ર એટલે તે, આસન એટલે આસન પર, ઉપવિશ્ય એટલે બેસીને, યત ચિત્તેન્દ્રિય ક્રિય ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓને વશમાં રાખી, એકાગ્રમ એટલે એકાગ્ર, કૃત્વા એટલે કરીને, આત્મવિશુદ્ધયે એટલે અંતઃકરણની શુદ્ધિ માટે, યુજ્યાત એટલે અભ્યાસ કરે. આ શ્લોકનો ગુજરાતી અનુવાદ શ્રી ભગવાન અર્જુનને કહે છે, મનને એકાગ્ર કરી, ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓને વશ કરી, અંતઃકરણની શુદ્ધિ માટે યોગાભ્યાસ કરવો જોઈએ. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી એક એક શબ્દોનું વિવરણ સરસ રીતે કરે છે. આપણે સમજવાનો થોડોક પ્રયત્ન કરીએ. તત્ર આસને, સ્વામી રામસુખદાસજી વર્ણવે છે કે જે આસન ઉપર ક્રમશઃ દર્ભ, મૃગચર્મ અને વસ્ત્ર બિછાવેલું છે, એવા આસનને અહીં તત્ર આસને એમ કહેવામાં આવ્યું છે. ઉપવિશ્ય એટલે રામસુખદાસજી વર્ણવે છે કે તે બિછાવેલા આસન ઉપર સિદ્ધાસન, પદ્માસન, સુખાસન વગેરે જે કાંઈ આસનથી સુખપૂર્વક બેસી શકાય તે આસનથી બેસી જવું જોઈએ. એટલા સમય સુધી આમ તેમ હાલવું ડોલવું નહીં જ્યાં સુધી તમારો અભ્યાસ સિદ્ધ ના થાય. એવો બેસવાનો અભ્યાસ સિદ્ધ થવાથી મન અને પ્રાણ આપોઆપ સ્વાભાવિક શાંત થઈ જાય છે. યત ચિત્તેન્દ્રિય ક્રિય, આ માટે સ્વામી રામસુખદાસજી કહે છે કે આસન ઉપર બેસવાના સમયે ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓ વશમાં રહેવી જોઈએ. વ્યવહારના સમયે પણ શરીર, મન, ઇન્દ્રિયો વગેરેની ક્રિયાઓ ઉપર આપણો અધિકાર રહેવો જોઈએ, કારણ કે વ્યવહાર કાળમાં ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓ વશમાં નહીં હોય તો ધ્યાનની વેળાએ પણ તે ક્રિયાઓ જલ્દી વશમાં નહીં થઈ શકે.
અહીં શ્રી ભગવાનનું કહેવાનું એ જ છે કે જીવન સારી રીતે સંયમી હોવું જોઈએ. એકાગ્રમ મનઃ કૃત્વા, મનને એકાગ્ર કરવું એટલે કે મનમાંથી સંસારના ચિંતનને બિલકુલ દૂર કરી દેવું. એને માટે એવો વિચાર કરવો કે હવે હું ધ્યાન કરવાને માટે આસન પર બેઠો છું. જો આ સમયે હું સંસારનું ચિંતન કરીશ તો અત્યારે સંસારનું કામ તો થશે નહીં અને સંસારનું ચિંતન થવાથી પરમાત્માનું ચિંતન ધ્યાન પણ નહીં થાય. આ રીતે બંને તરફથી હું વંચિત રહી જઈશ અને ધ્યાનનો સમય વીતી જશે. એટલા માટે આ સમયે મારે સંસારનું ચિંતન નથી કરવાનું, પરંતુ મને કેવળ મનને પરમાત્મામાં જ પરોવવાનું છે એવો દ્રઢ નિશ્ચય કરીને બેસી જવું જોઈએ. જ્યારે ધ્યાન કરવા બેસે ત્યારે જો સંસારનું ચિંતન પણ આપોઆપ આવી જાય તો એને પકડવું નહીં, એનામાં વધારે ઊંડું વિચારવું નહીં, કારણ કે એ આપણું ચિંતન આપણું કરેલું નથી, આપોઆપ આવેલું છે. જે ચિંતન આપોઆપ આવે તેને આપણે પકડવું નહીં, ન તો એનું અનુમોદન કરવું અને ન તો તેનો વિરોધ પણ કરવો. એવું કરવાથી તે ચિંતન આપોઆપ નિર્જીવ થઈને નષ્ટ થઈ જશે, એટલે કે જેવી રીતે આવ્યું તેવી રીતે ચાલ્યું જશે. કેમ કે જે ઉત્પન્ન થાય છે તે નષ્ટ થાય છે, એ નિયમ છે. એવી રીતે સંસારમાં ઘણાએ સારા ખોટા કાર્યો થતા રહે છે, પરંતુ તેમની સાથે આપણે આપણો સંબંધ જોડતા નથી, તો તેઓની આપણા ઉપર અસર થતી નથી, એટલે કે આપણને તેમના પાપ પુણ્ય લાગતા નથી. તેવી જ રીતે આપોઆપ આવવાવાળા ચિંતનની આપણા ઉપર કોઈ અસર થાય નહીં, તેની સાથે આપણું મન નહીં ચોંટે. જ્યારે મન નહીં ચોંટે તો તે આપોઆપ એકાગ્ર અને શાંત થઈ જશે. આવી રીતે શ્રી ભગવાને ધ્યાનમાં કેવી રીતે મનને પરોવવું તેની માહિતી આ શ્લોકમાં આપી છે. આગળ એક શ્લોક છે, અરે શ્લોકનો એક શબ્દ છે યુજ્યાદ યોગમાત્મ શુદ્ધયે. અંતઃકરણની શુદ્ધિને માટે જ ધ્યાન યોગનો અભ્યાસ કરવો જોઈએ. અંતઃકરણની અશુદ્ધિઓ કઈ કઈ છે? તો સ્વામી રામસુખદાસજી કહે છે કે સાંસારિક પદાર્થો, ભોગ, માન, બડાઈ, આરામ, યશ, પ્રતિષ્ઠા, સુખ, સુવિધા વગેરેનો ઉદ્દેશ્ય, આ બધું સાંસારિક પદાર્થો છે અને એના લીધે જ અંતઃકરણની અશુદ્ધિ થાય છે. તેમની કામના રાખવી એ જ અંતઃકરણની અશુદ્ધિ છે.
રિદ્ધિ, સિદ્ધિ વગેરેની પ્રાપ્તિ માટે અને બીજાઓને દેખાડવાને માટે પણ યોગનો અભ્યાસ કરી શકાય છે, પરંતુ તેનાથી અંતઃકરણની શુદ્ધિ થતી નથી. યોગ એક શક્તિ છે જેને સાંસારિક ભોગોની પ્રાપ્તિમાં યોજી દે ભોગ, ઋદ્ધિઓ અને સિદ્ધિઓ પ્રાપ્ત થઈ જશે અને પરમાત્માની પ્રાપ્તિમાં યોજી દેવાથી પરમાત્મા પ્રાપ્તિમાં સહાયક બની જશે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા આપણી આ ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી.